નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Bhuj તાલુકાના રતિયા ગામ પાસે પરમ પૂજ્ય લાલ ભગત દાદાના સ્થાને મેળો ભરાયો. અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન તથા હજારો લોકો તેમાં જોડાયા. ભુજ તાલુકાના રતિયા ગામ નજીક ઢોસા મહાદેવ ગામ મધ્યે આવેલ મહેશ્વરી મેઘવાળ સમાજના પરમ પૂજ્ય લાલ ભગત દાદાના યાત્રા મહોત્સવ અને મેળાનું આયોજન કરવામાં આવ્યું. લાલ ભગત દાદા યાત્રાધામ સેવક સંઘ દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર ત્રીજ અને ચોથના દિવસે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 350 વર્ષ જૂનો આ તપોભૂમિનો ઇતિહાસ છે. આ યાત્રાધામમાં કચ્છભરના વિવિધ ગામોના યાત્રાળુઓ આ મેળામાં ભાગ લે છે. Gandhidham, Anjar, Mundra, Mandvi, Nakhatrana, Abdasa, Bhuj વિવિધ શહેર અને ગામોમાંથી લોકો મેળા પ્રસંગે યાત્રામાં સામેલ થાય છે. જેમાં રાત્રે મેળાનું આયોજન થાય છે ને વહેલી સવારે પ્રસાદ, મહાઆરતી અને યાત્રાના કાર્યક્રમોનું આયોજન દર વર્ષે નિરંતર રીતે થાય છે. વધુમાં જાણીએ આયોજકોના મુખેથી.
મારું નામ રમેશ ભીમજીભાઈ ધુવા છે. આજ રોજ ચૈત્ર ત્રીજ અને ચોથના લાલ ભગત દાદાનો મેળો ભરાય છે. છેલ્લા 350 વર્ષનો આ ટેકરીનો ઇતિહાસ છે. અમારા વડવાઓ અને અમારા વડીલો આ યાત્રા વર્ષોથી કરે છે. તેમાં એક અમારા વડીલ આજે પણ હાજર છે અને હવે અમે પણ આ યાત્રા મહોત્સવમાં ભાગ લઈએ છીએ. આ ધાર્મિક જગ્યા ઉપરથી છેલ્લા ઘણા વર્ષોથી અનેક અમારી સમાજના વિવિધ ગામોમાંથી લોકો અહીંયા પધારે છે. મુંબઈથી પણ અહીંયા યાત્રાળુ અને ભાવિકો પધાર્યા છે. Gandhidham, anjar, વિવિધ આપણા કચ્છના લોકો અહીંયા કને પધારે છે અને 1000થી વધારે લોકો અહીંયા સંખ્યા રાત્રે અહીંયા મેળો ભરાશે. સવારના અહીંયા કને પેઢી અને દાદાની યાત્રા થશે. લગભગ લાલ ભગત વિશે દાદા સાથે કહું તો આ ટેકરીને 350 વર્ષનો ઇતિહાસ છે. ત્રણજાર યાત્રાધામ ઉપર જે અમારા લાલ ભગત દાદાના જે શિષ્ય હતા ખેરાજ ભગત, એમની ત્યાં કને છે તપોભૂમિ. અને સંન્યાસી દાદા જે લાલ ભગતના ગુરુ છે એની પણ જગ્યા અહીંયા કને બાજુમાં જ છે અને વર્ષોથી અહીંયા કને મેળો ભરાય છે અને દર વર્ષે અહીંયા કને શ્રદ્ધાળુઓ પદયાત્રા પણ આવે છે અને ગાડી વાહનોથી પણ અહીંયા કને બહોળી સંખ્યામાં પધારે છે.
આજે આવી પવિત્ર ભૂમિ ઉપર આવવાનું મોકું મળ્યું તો આ ધામ વિશે અને ઇતિહાસ વિશે અહીંયાના જે સેવક ભક્તગણ છે એમના પાસેથી એ જાણવા મળે છે કે શ્રી લાલ ભગત જે દાદા હતા એ મહેશ્વરી સમાજના એક માતંગ ધર્મના એક પરમ સિદ્ધ પુરુષ થઈ ગયા અને ભક્તિ રંગમાં રચાયેલા. અને શ્રી લુણંગદેવ જે મહેશ્વરી સમાજના એક આરાધ્ય અમારા ઈષ્ટદેવ છે, લુણંગદેવના પરમ ભક્ત હતા અને એટલી ભક્તિમાં તલ્લીન હતા કે લુણંગદેવ પોતે શ્રી લાલ ભગત સાથે જેમને કહીએ કે રૂબરૂ વાતો કરતા. તો લુણંગ દાદાએ લાલ ભગત દાદાને એવા વચન આપ્યું કે આ ચૈત્ર મહિનાની અજવાળી ચોથના સવારના ચોથા પોરે અહીંયા આ સ્થાન ઉપર જે લાલ ભગત દાદાનો અહીંયા જેને કંઈ તપોવન ભૂમિ છે, તો અહીંયા લાલ દાદાએ પોતાની હયાતીમાં જ આ સ્થાન ઉપર તપસ્યા આદરી હતી અને અહીંયા સમાધિ પણ અહીંયા જ આપેલી છે. તો અહીંયા શ્રી લુણંગ દાદા જેને કહીએ કે મહેશ્વરી સમાજનો એટલો મોટો સ્થાન લુણિત સ્થાન છે, તો ત્યાં પણ લુણંગ દાદા સવારના ભાગમાં આ સ્થાન ઉપર આવી અને પોતાની જે છે કે હાજરી આપશે એવો કોલ, એવો વચન લાલ દાદાને આપેલું છે. અને શ્રદ્ધા ભાવથી આજે જે પણ અહીંયા સેવે છે અને શ્રદ્ધાળુ આવે છે તો એમની સર્વ મનોકામના લાલ દાદા અને લુણંગ દાદા અહીંયા પૂરી કરે છે. એવો સિદ્ધ સ્થાન આપણે મહેશ્વરી સમાજ અને બધે ભક્તોનો અહીંયા આવી અને દર ફેરે જાત્રા કરે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.